વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટી સત્તાધીશો સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. હોસ્ટેલ રિનોવેશનના નામે વિદ્યાર્થીઓને પડી રહેલી હાલાકી અને યુનિવર્સિટી દ્વારા અપૂરતી વ્યવસ્થાના કારણે એબીવીપીએ આ આંદોલન છેડ્યું છે. એબીવીપીનો આરોપ છે કે યુનિવર્સિટી દ્વારા હોસ્ટેલ રિનોવેશનના નામે સોથી વધુ વિદ્યાર્થીઓને હોસ્ટેલમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા છે. આ વિદ્યાર્થીઓ ખાસ કરીને બહાર ગામથી આવતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે આ એક મોટી સમસ્યા બની ગઈ છે. તેમને રૂપિયા આઠ હજાર જેટલું માસિક ભાડું ચૂકવીને પ્રાઇવેટ હોસ્ટેલમાં રહેવા મજબૂર થવું પડી રહ્યું છે. એબીવીપીએ સવાલ ઉઠાવ્યો છે કે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ભણવા આવે છે, તેઓ પ્રાઇવેટ હોસ્ટેલના રૂપિયા આઠ હજાર ક્યાંથી લાવશે? વેકેશન દરમિયાન યુનિવર્સિટી દ્વારા રિનોવેશન કામગીરી શા માટે હાથ ધરવામાં ન આવી? સત્ર શરૂ થયા ત્યારે વિદ્યાર્થીઓને બહાર કાઢી હાલાકીમાં મૂકવા યોગ્ય નથી. દૂર દૂરથી આવતા વિદ્યાર્થીઓને આ કારણે ભારે મુશ્કેલી પડી રહી છે અને તેમના અભ્યાસ પર પણ અસર પડી રહી છે. તો એબીવીપીએ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કટાક્ષ કરતા વીસી તુમ એક કામ કરો, ઘર જાકે તુમ આરામ કરો ના નારા લગાવ્યા હતા. તેમને મુખ્ય માંગ છે કે યુનિવર્સિટીના અધિકારીઓ પ્રોક્ટર સાથે મળીને સંકલન કરે અને વિદ્યાર્થીઓ માટે યોગ્ય રહેણાંકની વ્યવસ્થા કરે. એબીવીપીએ યુનિવર્સિટીના સત્તાધીશોને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.